મેળો નથી ભાઈ આ, એ મેળા જેવું થઈ ગયું. સ્ટેશન ફી પચાસ રૂપિયા હે. હાલો અંદર જઈને હવે ચાર્જ લઈ લે.
ફોટો છે ને માટે ભાઈ?
હે થંબનેલમાં Sardardham GPBS expo બે હજાર ચોવીસ. હાલો હવે અંદર જઈ રજીસ્ટ્રેશન કરીને પચાસ રૂપિયા ચાર્જ છે, I card મળી જાય એટલે પછી જવાનું અંદર. વાહ ભાઈ, જય હિન્દ. આ વિન્ટેજ કારનું કલેક્શન હે, સો પીસમાં રાખેલી છે ગાડીઓ.
હે ભાઈ, આપણે
હા, વિન્ટેજ કારનું કલેક્શન હે. અહીંયા રજીસ્ટ્રેશન કરીશ, પચાસ રૂપિયા ચાર્જ દઈને I card મેળવીને પછી અંદર જઈ શકી.
રજીસ્ટ્રેશન પૈસા દે.
અહીંયા રજીસ્ટ્રેશન કરી નાખી. હાલ સો રૂપિયા રજીસ્ટ્રેશન કરીને આ મળે એટલે પછી અંદર જવાનું છે આપણે. ડિલેગેટ પાસ પાસ
તો ઓલું લઈ આવ્યો આપણે વિઝિટિંગ.
શું વિઝિટિંગ કાર્ડ કારખાને રહી ગયા હવે.
અરે ભાઈ, તો કાલ સ્પેશિયલ કાઢ્યા ને બોલતો લઈ ગયો.
હાલે આપણે તો નંબર લઈ લો, આપણે એના વિઝિટિંગ કાર્ડ લઈ લો ને આપણે કોન્ટેક્ટ કરશું એનો. ચાલો હવે હાલો સિક્યુરિટી ચેક પાસનું અહીંયા થઈએ, પાસ ન હોય એટલે અંદર ન જવા દઈએ. હાલો હવે અહીંથી એન્ટ્રી ગેટ આપણે અર્જુન જ્વેલર્સ પહેલાં પબ્લિક એવડું હે પણ. હાલો ઉમિયા ટી, ઉમિયા ટી વાળો છે, ઉમિયા ચા વાળો અહીંયા the Manya lodge of Umiya tea,
Four wheel નથી, નકર જઈ લોકો કરતો તો કહેતા બધા લેતા આવો.
India's biggest expo. Splash tiles લાદી, હાલ ટાઇલ્સનું હે, લાદીનું હે, લાદી ટાઇલ્સનું, ફ્લેશનું એક્સ્ટ્રા ટ્રે, લાદીનું કલેક્શન, ટાઇલ્સનું કલેક્શન જોવો તમે એકવાર.
હાલ તો જોઈએ આપણે એમાં
વોઝાર્ટ the tile composer, ટાઇલ્સનું જાજુ આ બાજુ ટાઇલ્સ જ છે. લેવિસ, ઉમિયા ચા, ઉમિયાના ચાના પસંદીદારો માટે આ બધા ગયા જ હશે ઘણા અહીંયા. Umiya tea, king Polyplast, pipe ફિટિંગની વસ્તુ એ આ બધી, U P V C, P V C, pipe king.
આનું કાર્ડ લઈ લેવું હોય.
હા લઈ જ લેવાનું વિઝિટિંગ કાર્ડ. પાઇપ ફિટિંગની વસ્તુ હોય છે બધી.
મારી પાસે મશીન
એલ્બા બધા મશીનરી ટોટલી આ લોકો પાસે છે.
ગણતરી છે.
વડોદરી ટોટલી વસ્તુ છે આ લોકો પાસે તો.
નળ જો ભાઈ, નળ
વાલ ને બધું. આ ખુરશી બનાવેલી પાઇપની હો, જો બોલ વાલ, ડોક્ટર પંપ.
બોલવાલ જો
ઓ
પંપના દાદા
પંપના દાદા, સાચી વાત હે.
નથી
પંપ જ એવડો હે, બધાય પંપ એવડા છે. આ બાજુ પંપ એવા હે.
આવડું
Doctor pump, doctor pump, pump બનાવે આ લોકો પાણીમાં યુઝ થાય ઓઇલના. હા, ઓર્બિટ રોયલ ગાર્ડન. આ શેના માટે? આ કન્સ્ટ્રક્શન સાઇટનું લાગે.
હમ
બાલાજી વેફર ગોલ્ડ સ્પોન્સર હો. City dental hospital, four square green energy, સોલારને લગતી વસ્તુઓ બધી અહીંયા છે. સોલારનું એ પવન ચક્કી, સોલાર, સોલારને લગતી વસ્તુ એટલે ફોર સ્ક્વેર વાળાને કોન્ટેક્ટ કરવાનો એમને. આ રે બધી બધી જાતની પ્લેટ હોય છે, ઇન્ડસ્ટ્રીયલ ને હોમનું. બેટરી વાળી ગાડી હોય, બેટરી વાળી ગાડી લઈ શકીએ ભાઈ, આ લોકો ફેરવી દે. ભૂમિ એગ્રો આ લોકો રાખ્યું એક્ઝિબિશનમાં છેલ્લા દિવસે જીતો હોન્ડા સાઇન. ગેટ પાંચ છે કે
કાંઈ નહીં લાગે, બે મિનિટમાં ઉભે ઉભો પાસ આપી દઈએ.
રોટાવેટર એગ્રીકલ્ચરને લગતી વસ્તુઓ બધી આ લોકો મેન્યુફેક્ચરિંગ કરે.
ત્યાં ગેટની અંદર અંદર આવતો ને એટલે ત્યાં સીધું પેલા રજીસ્ટ્રેશન કરીને પછી અંદર આવો.
ભૂમિ કેપ્ટન એગ્રો રોટાવેટર બનાવે, પોલિથીન પાથરવાનું મશીન આ.
આપના ભૂમિ એગ્રોના સ્ટોલની મુલાકાત કરો. ટ્રેક્ટરમાં ચાલતા યંત્ર આજે બુકિંગ કરો. તમારા પચીસ વર્ષની ઉજવણીના ભાગરૂપે લકી ડ્રોમાં જીતો ઇનામ હોન્ડા સાઇન. લકી ડ્રોમાં જીતો ઇનામ Honda Shine.
Captain tractor, mini tractor બનાવતી કંપની એ પડોલા પાસે.
નથી આપણું.
અગિયારસોથી વધારે સ્ટોલ, એટલે બધા સ્ટોલ તો નહીં આપણે લઈ શકીએ એટલા લેવું, એટલે વધારે સ્ટોલ છે. આનો બહુ મોટું એક્ઝિબિશન, આખો દિવસ હોઈ જાય એવું છે. જે જે સોલાર એસેન્ટ એન્જિનિયર્સ, સોલારની કંપનીવાળા જાજા હે નહીં એલા બધાય સોલારવાળા જાજા ને આ બાજુ. હવે બી ગેટમાં આવી ગયા, એમાં તો આપણે જોઈ લીધું બધું. કોમેટ પોલીપ્લાસ્ટ, આ આપણો પાછો વિષય આવ્યો. લવલી બલ્બનું સેન્સ, લવલી કોમેટ પોલીપ્લાસ્ટ. હા, આવા નાના મોટા સ્ટોલ થઈને ટોટલ અગિયારસો સ્ટોલ હે. હમ અરવાન ઓ પબ્લિક તો જો, હા રમકડા વાળા હે. ઓલા બા ગાર્ડનમાં નાના નાના છોકરાને રમત ગમતના સાધન હોય ને એના માટેનું હે, હે ને વિરાટ પ્લાય.
જરૂર નહીં ને
કોણ? મને હમણાં એક દી વિરાજ વાળાનો ફોન આવ્યો હતો.
વિરાટ વાળો.
વિરાટ વાળાનો હતો, કોનો હતો એ નથી ખબર. કુલિંગ ટાવર હાટું કે કુલિંગ ટાવર લેવા. મેં ના ના, અમારે અત્યારે જરૂરત નથી. એ સારી બ્રાન્ડ. હેન્ડલની રેન્જ કેવડી છે, કેવડી રેન્જ હેન્ડલની હે, પણ અંદર એવડી હશે પાછી. મેજિક બોક્સમાં હું હશે વાળી V R hiring architect interior design. હા ફેન જો કલર થાય, પંખામાં માર્કેટિંગ કરે આ લોકો. જો ફરતા પંખામાં માર્કેટિંગ થાય. Modular kitchen equipment.
રાજકોટમાં એક નવો ઇતિહાસ રચાઈ ગયો ભાઈ. હા, માધાપર ચોકડી પાસે દોઢ લાખથી પણ વધુ જગ્યામાં એક નવો મોલ આવી ગયો. હા, આપ સૌ
નામ જોરદાર રાખ્યું છે, સનાતન લાઇટિંગ બેઝ લાઇટું નામ વાળું, કીચ હાર્ડવેરનું બધું. હાર્ડવેર પ્રોડક્ટ વાળા બહુ જાજા હોતા ને. ઓ આ લોકો બ્રાસ ને એલ્યુમિનિયમ ને બધું બનાવતા છે. Digital lock, P V D, P V D house. અત્યારે બધા જો આ બહુ કરે છે, આ દિવાલ ગોલ્ડન. આપણા કામનો એવું વાઇબ્રન્ટ કિચન કિંગ. આ નામ સાંભળ્યું તું તે? આપણે નથી સાંભળ્યું મેં. Be your own Dhruv kitchen private limited. Electric accessories બધા અત્યારના મોડર્ન બોર્ડો ટોટલી. જ્વેલરીના શોખીન તો આપણે હે નહીં. ગે ઇન્ટરનેશનલ શું હે આવડું? આ જી ઇન્ટરનેશનલ લખ્યું હે ખાલી. પ્રિન્ટ વર્લ્ડ ને હા, ભગવાનનો જારો હોય ને આપણે જ્યાં હેઠા બીજી. કાલ છે કામ. સુમોલેક્સ પાઇપ, પાઇપ ફિટિંગની વસ્તુ બધી છે. દીપસન પીવીસી પાઇપ ફિટિંગ. ચા પાઈએ, ચા પીવી. જો ઉમિયાવાળા ચા પાઈએ. ઉમિયાવાળા નથી, આ તો ફ્રીડમ મેક્સવેલ લાઈનમાં હો ચાનો વારો. વુડ ક્રાફ્ટ લાઇટિંગમાં ફોકસ લઈ લઈએ ભાઈ. એલપી લાઇટ, બાબા ડિજિટલ. આ ફ્રી ઓફમાં ચાય પીવો, ચા પીવાવાળા જો ભેગા થઈ ગયા. ફ્રી ઓફમાં ચા પીવાવાળા બધા. ઘડિયાળોનું હો, હિમાલય ફ્રેમ, સિરામિકના ડિઝાઇનેબલ કપ, બધા કપ હો, સિરામિક કપ બનાવી દે એમ કસ્ટમાઇઝ કરીને.
એક્ઝોસ્ટ ફેન આમ જો.
ક્યાં બોલો ને. હમ ભઠ્ઠી વાળા એ રાખતા જા. પંખો કેવડો આમ તો જો બનેલા. રાજ કુલર, ગોપાલ સ્નેક્સ, ભૂખડ લોકો માટે કામનું આ ખાવાના શોખીન તો બધા અહીંયા જાવ. આ જો ચખાડતા લાગે, ચખાડતા લાગે જો. ગેટ સી હવે હો. પ્યોર મહારાજા ઓઇલ, ઓજાસ. અહીંયા લડી લે. અહીંયા તો એક્ઝિબિશનમાં ફ્રી ઓફમાં દેવા જોઈએ ને શીતલ વાળાને નહીં. અહીંયા લડી લે. ડાયમંડ સિંગ વાળાનું એ, દાવત સોડા વાળા, Nature Nation, Radhe dairy, village school. આ બધા ખાણીપીણીના સ્ટોલ ચાલુ થઈ ગયા હવે તો. કે ગીર કાઉ ઘી, રાધે ડેરી. આ બાજુ બધું ખાવાના સ્ટોલ બહુ હતા નહીં, ખાવાના. આ બાજુ બધું જમવાના ને બધા. આપણે તો ઇન્ડસ્ટ્રીયલિસ્ટના સ્ટોલ જોવા એટલે આપણે તે બાજુ જવાનું હોય પાછું. આ બાજુ તો હટોહટી નીકળવાનું અહીંથી. હાલો ચા, ઠાકરસિંહભાઈની ચા જો આવી રહી. ચા પીવી હોય એ બધા ઊભા રહી જાય ફ્રી ઓફ કોસ્ટમાં. હાલો હવે આપણું ચાલુ થાય આમથી પુષ્કર ઓવરસીઝમાંથી અહીંથી આગળ. હજી ઓલી બાજુ બધી ખાવાના સ્ટોલ. આ બાજુ વરી જવાનું, વરી જવું એ
ના ના, હવે હવે શું કામ એ ચારે નથી
જમવાના સ્ટોલમાં જવું છે એમને. જમવાના સ્ટોલમાં જવું જ છે એમને. Print Zone Offset Private Limited box ને પેકેજિંગ. હા, which finest Print Zone Offset, Techno Steel Equipment.
અગરબત્તી.
અગરબત્તી નથી, ઓફસેટ એટલે બોક્સ પેકેજિંગનું બધું જો આ રહ્યું
હા હા
પેકેજિંગની વસ્તુ. આ બધું ગ્રાફિક ડિઝાઇનિંગને લગતું બધું. આ બધું ફૂડના સ્ટોલ બધા.
હા, વિશ્વકર્મા વાળો છે.
વિશ્વકર્મા સ્ટીલ ઇક્વિપમેન્ટ, સ્ટીલની વસ્તુ એમાં બધા પાસે
શું ચાલુ કરી દીધું એક્ઝિબિશન?
મેળા છે. એક્ઝિબિશન નથી આ જમવાના સ્ટોલ વાળા બધા જો જમવાનું વેચે ને એ બધું કરે.
જી
નાસ્તા વાળા નાસ્તાનું બધું કરે જો અહીંયા. આ કડક સોડા વાળા બીજા આવ્યા કે ને નવા આવ્યા? લા પકડી પકડીને ટેસ્ટ કરાવે પાપડ ને એ બધું રાયડું નાખી નાખીને ટેસ્ટ કરાવે. વેલપેટ આ લોકો એલા પ્લાસ્ટિકની વસ્તુ રાખી છે.
ટેકનોબેટ પ્રાઇવેટ જે ભર શિયાળે કેરીના રસનું સેવન કરાવે, ચખાડશે કેરીનો રસ.
સારા દીકરા કરવું કરીએ જા,
હાલે કેરીનો રસ ભર શિયાળે ચાખો હે.
કરીએ કરીએ જા, લાવ
ઉભર ઉભર. અરે આપણા હાથમાં હોય ને.
જો ભાઈ, આ
ભર શિયાળામાં કેરીનો રસ મળ્યો હોય એક્ઝિબિશનમાં.
શોખીન છે ભાઈ.
કેરીના રસના તો શોખીન જ.
આ હ્યુમિડિફાયર મશીન છે. કોઈ કોલ્ડ સ્ટોરેજ હોય છે, કોટન ફાર્મ હોય છે, એમાં આનો ઉપયોગ વધારે, જ્યાં ભેજની જરૂર વધારે પડતી હોય ને ત્યાં આનો ઉપયોગ. પાણીનો ફોગ બનાવે, મોઇશ્ચર કરવું.
આ વિકાસ સ્ટવ કુકવેર ને એટલે એ ભાઈ
આનું તો આપણે જોયું નથી,
શ્રુતિ કિચન વેર, આનું ક્યાં આપણે જોયું એમ?
નથી જોયું.
ના રે ના. હાલ હાલ
અરે આ પિયુષભાઈ
હાલો, એક ઓળખાણ નીકળી ગઈ આપણી. જે કરવાની હતું મેન થઈ ગયું. કિચન વેરા વાળા એ જૂના જૂના વેપારી હતા એ મળી ગયા હવે આપને. કુડુઝ એન્ટ્રી. આ આઈસ્ક્રીમમાં બધે બહુ ફ્લેવર બને, બધા આઈસ્ક્રીમ વાળા કેટલા આમ જોઈ લે. ખુશબુ ને ભાઈ ને કે આ લોકો બાયુ સ્ટોલ ખાલી કરી નાખે, પાણીપુરીના ટેસ્ટ કરાવે બધા.
બતાવી.
ટીશ્યુ પેપર વેચવા આવે ફોન.
હા, ઓલા એ સાફ કરવાનું છે, પ્રિન્ટર સાફ કરવાની.
પ્રિન્ટિંગ સોલ્યુશન હશે એવું જ કંઈક હશે પ્રિન્ટર્સ.
જવું
હાલ જોઈ જાય પછી. આ બધું એ જ છે. મેનમાં આપણે એન્ટર કરી ગયા. સિન્સ ઓગણીસો બ્યાસી મેડ ઇન ઇન્ડિયા. ઓ આ બાજુ પાછું બધા આલા આવો લોકો જ લાગે છે, ટાઇલ્સ વાળા જ લાગે બધા.
હે? હાલો ફટાફટ હાલી હાલે ચાલ પીવું.
હા, તૈયારી તો કરેલી જ હોય ને. ઇસમ વોલ ઓફિસ એમ બનાવી હોય પણ ડેકોરા આવું કરે ને તેનું કામ ન દેખાય. આવું તો એને એક્ઝિબિશન હોય તો કરવું પડે. આમ જો બધું એવું બનાવે.
લા યાર કેવું છે
આમ જો એક્ઝિબિશનમાં આવું બન્યું, આ લોકોનું ઓફિસ કે તો બધે એવું હોય. આમ જો વાહ, આ લોકોનું કામ દેખાય ને, ટાઇલ્સ વાળાનું ટાઇલ્સનું કામ કેવું કરે એ બધા. બાથ પ્રોડક્ટ બધી, બાથ પ્રોડક્ટ જો આ બધી.
ઇલેક્ટ્રિક ટ્રેક્ટરો
તો આને તમે લીધા પછી તમારે આમાં પાંચ વર્ષ લગન તો એક રૂપિયાનો ખર્ચો નથી. પછી કદાચ તમને કાંઈ ખર્ચો આવે ને વરામાં પાંચ દસ હજાર રૂપિયા નાખવા પડે તો થોડા નડે. અને આ તમે ગમે એ કંપનીનું ડીઝલ ટ્રેક્ટર લ્યો તો એ તમારે ત્રણ વર્ષ પછી તેના એન્જિનમાં ખર્ચો ચાલુ જ થાય. એમાં તો એન્જિન આવે, ઓઇલ આવે અને ડીઝલ આવે, એ બધી ગણતરી કરો તમે. આને તમે વાડીએ ચાર્જ કરો ને એટલે આ ટ્રેક્ટર એક રૂપિયામાં એક કલાક હાલે. તમે ખેડૂત હો ને, બરોબર? આપણે વાડીએ યુનિટનો ભાવ શું છે? પચાસ પૈસા. આ વીસ યુનિટમાં બેટરી ચાર્જ કરો, આ ચાર લાખ પંચાવન હજાર. હવે વીસ યુનિટમાં બેટરી ફૂલ ચાર્જ થઈ જાય તો દસ રૂપિયા થયા, તો દસ કલાક હાલે તો રૂપિયા કિલો હાલી કલાક.
હમ
અને કદાચ ને મીટર વાળું હોય, મીટર વાળું અને પચાસ પૈસા હોય, અરે ઘરે કરો તો એકસો સાઠ રૂપિયામાં ચાર્જ થાય.
હા એમ.
આઠ રૂપિયા ભાવ એ યુનિટ, તો સોળ રૂપિયા કલાક હાલે.
હા,
તો ઓલું સો રૂપિયા હાલે ને સોળ રૂપિયા હાલે, દસ કલાક લોડમાં આ આ ચાર્જિંગ આપ આપો ને તો દસ કલાક હાલે. રોટાવેટર ને પ્લાવ ને એવું આપો ને તો આઠ કલાક હાલે. પાછળ પાછો ચાર ટન વજન ખેંચીને મારી શકશે. અને પાછળ પીપીઓ હોય ને બે મોડમાં હે, હજાર આરપીએમ ફરે અને પાંચસો ચાલીસે ફરે.
હવે આની મોટર નહીં આવતો એમાં વોરંટી ગેરંટી
એની આ બધી વોરંટી ગેરંટી આની આવી બે વર્ષ ગેરંટી, ત્રણ વર્ષ વોરંટી, બે વર્ષ ગેરંટી, ટુ પ્લસ થ્રી.
બે વર્ષની કીધી, એમાં બધી આવી ગયું.
પિસ્તાલીસો રૂપિયા. ખેતીવાડીને લગતા સાધનો છે બધા આ, એગ્રીકલ્ચર પ્રોડક્ટ, દવા છાંટવાના પંપ, પ્લાસ્ટિક મોલ્ડિંગ મશીનની આ ડાઈસ છે.
ક્યાં ગયો તો? હા, નું લે બધું યુપીવીસી નું હતું, અહીંયા હું
એક છે મહિન્દ્રાની ઇલેક્ટ્રિક કાર, ઇલેક્ટ્રિક
ઓલ ઇલેક્ટ્રિક હો ભાઈ. ત્રણ
હાલો, હવે એક્ઝિબિશન પૂરું એટલે બધા શાંતિથી બેઠા. અહીંથી બહાર, હવે અહીંથી ઘર ભેગા.
ઘર ભેગા.
મોમાં આઈસ્ક્રીમ આવવાનું, આઈસ્ક્રીમ ખાવો હોય તો ખાઈ લેવાનું અહીંથી. આ છેલ્લું કોર્નર હે આ લોકોનું. પીઝા બીજા મળે છે બધું, કેવું આમ સુગંધ આવે ચીઝની. પેલા એફ વન હે હજી, જો નથી પૂરું થયું, ક્યાં ઘર ભેગા થવું અત્યારે. એફ વન બાકી જ છે. વિન્ડ મિલ પાવર ઉત્પન્ન કરવાની આઈટમો. પાવર ઉત્પન્ન થાય સોલારની જેમ આમાં.